વીસ વર્ષ ધારાસભ્ય તરીકે જશાભાઈ બારડને કોંગ્રેસે ટિકિટ આપી છે, એ પણ બીજા તાલુકામાંથી, સૂત્રાપાડા તાલુકામાંથી. અને લોકસભાની ચૂંટણી ચૂંટણી આવે એટલે એ પણ ઊંડી ઠેકીને ભાગી જાય, પાછા આવી જાય વિધાનસભાની ચૂંટણીમાં. આ અમે જોતા એવા. અને આ ભાઈ એને ચૂંટણી ટિકિટ આપી પણ દસ વર્ષથી આવી છે, લોકસભાની ચૂંટણી આવે એટલે એ પણ ઊંડી ઠેકી જાય. બીજેપીમાંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપીને, કોંગ્રેસમાંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા. આનો અર્થ શું? આનો અર્થ એ થાય કે બે સંગુ મગુ છે, બે સેટિંગથી હાલે. હું સ્પષ્ટ જાહેરમાં કહું છું.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગઢમાં ગદ્દાર કોણ? જૂનાગઢ લોકસભા બેઠકમાં કોણે ગદ્દારી કરી? વિમલ ચુડાસમા, રાજેશ ચુડાસમા, આ બંને ચુડાસમા બ્રધર્સ વચ્ચે શું ચાલી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષ અલગ તરફ, પરંતુ સંબંધો અને ચૂંટણી જીતવાના સમીકરણો શું અલગ તરફ? શા માટે જૂના ધારાસભ્યોને યાદ કરવામાં આવી રહ્યા છે? શા માટે ફરી એક વખત જૂનાગઢ લોકસભા બેઠકની હારની વાત સામે આવી છે અને શા માટે વિમલ ચુડાસમા પર આક્ષેપ થઈ રહ્યા છે? તમામ મુદ્દા પર વાત કરીશું આજના વિડીયોમાં. જૂનાગઢ લોકસભા બેઠક, સોમનાથ વિધાનસભા બેઠક, ધારાસભ્ય વિમલ ચુડાસમા. વિમલ ચુડાસમા શું વંડી ઠેકી જશે? સૌરાષ્ટ્રમાં એકમાત્ર ધારાસભ્ય, કોંગ્રેસ પાસે સૌરાષ્ટ્રમાં ફક્ત એક ધારાસભ્ય વધ્યા છે, નામ છે વિમલ ચુડાસમા. આ વિમલ ચુડાસમા પણ શું પક્ષ પલટો કરી દેશે? વિમલ ચુડાસમા શું કોંગ્રેસને બાય બાય કહી દેશે? આ તમામ સવાલો થતા રહ્યા છે, પરંતુ આજની તારીખે પણ વિમલ ચુડાસમા કોંગ્રેસમાં છે. વિમલ ચુડાસમા પોતાના નામથી, પોતાના કામથી અને પોતાની રીતના સોગઠા સેટ કરીને મત લઈ આવે છે. ભારતીય જનતા પાર્ટીની સામે લડતા હોય ત્યારે કોંગ્રેસનો ખેસ ભાગ્યે જોવા મળે. માથા પર તિલક અને એક સામાન્ય વ્યક્તિની જેમ ઓળખ ધરાવતા આ વિમલ ચુડાસમા ફરી એક વખત કેમ વિવાદમાં આવ્યા છે? વિમલ ચુડાસમા આમ તો પોતાની પર્સનાલિટી, પોતાના તેવરને લઈને કેટલી વખત ચર્ચામાં આવી ચૂક્યા છે, પરંતુ આ વખતે ગદ્દારીની વાત છે. વિમલ ચુડાસમા જે બેઠક પરથી આવે છે, બેઠક સોમનાથ છે અને આ સોમનાથ બેઠકમાં રાજેશ ચુડાસમા તેમને મદદ કરે, બદલામાં વિમલ ચુડાસમા લોકસભા જૂનાગઢ લોકસભા બેઠકમાં તેમને મદદ કરે, તેઓ ધર્મ નિભાવતા હોય તેવી વાત સામે આવી છે. કરશન બારડ જિલ્લા પ્રમુખે આ પ્રકારની વાત કહી છે. બંનેને ચંગુ મંગુ સુધીના શબ્દો ઉચ્ચાર્યા છે. જિલ્લા પ્રમુખ છે જ્યારે બીજા એ જ જિલ્લાના ધારાસભ્ય છે, આમ છતાં પણ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. જશા બારડે ભૂતકાળમાં આપણે જોયું છે કે પક્ષ પલટો કર્યો હતો, તેનું પણ નામ ઉચ્ચાર્યું હતું. કહ્યું હતું કે કોંગ્રેસે શું ના આપ્યું, પરંતુ તેઓ પણ લોકસભા ચૂંટણી આવે અને વંડી ઠેકી જતા હતા. તેમના પર પણ આક્ષેપ છે, કારણ કે બે હજાર ચૌદ લોકસભા ચૂંટણી પહેલા તેમણે પણ જશાભાઈએ પણ પક્ષ પલટો કર્યો હતો. બે હજાર બારમાં તેઓ ચૂંટાઈને આવ્યા આજ બેઠક પરથી અને ત્યારબાદ તેઓ પણ પક્ષ પલટો કરી ચૂક્યા હતા. સોમનાથ બેઠક પરથી તેઓ ધારાસભ્ય હતા આ પહેલા બે હજાર બેમાં, પરંતુ તેમણે પણ પક્ષ પલટો કર્યો હતો. આ સોમનાથ બેઠક કોંગ્રેસ માટે મજબૂત રહી છે, પરંતુ આ ગઢમાં ગઢમાં શું ગદ્દાર રૂપી વિમલ ચુડાસમા છે, આ સવાલ કરવામાં આવી રહ્યા છે. વિમલ ચુડાસમા તમે જોશો તો સોમનાથથી ચૂંટાઈને આવે છે, પરંતુ આ પહેલા પણ રાજેશ ચુડાસમાને મદદ કરવાના આક્ષેપ તેમના પર થતા રહ્યા છે. આ વખતેની ચૂંટણીમાં ચોરવાડ ચોરવાડ વિસ્તાર ચૌદ હજારનું મતદાન, જવાબદારી વિમલ ચુડાસમા પર અને ફક્ત મત મળે છે એક હજાર નવસો ઓગણીસો જેટલા મત. ત્યારે સવાલ થાય છે કે શા માટે શા માટે કોંગ્રેસ તરફ લઈને ના આવ્યા નગરપાલિકા હોવા છતાં પણ આ પ્રકારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તમે જોશો તો તે વિધાનસભા માંગરોળ વિધાનસભા આવે છે. ચોરવાડ, માળિયાહાટી અને માંગરોળ, માંગરોળ વિધાનસભા માંગરોળ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીને ઓછી લીડ મળી છે. તો આ જે પ્રકારના આક્ષેપ થઈ રહ્યા છે મુજબ લાગી રહ્યું છે કે કોંગ્રેસને આ વિસ્તારમાં મોટી લીડની આશા હતી, જે લીડ ન મળી અને હીરાભાઈ જોટવાને નુકસાન થયું છે. કોંગ્રેસના ઉમેદવાર હતા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં અને સારા ઉમેદવાર કોંગ્રેસે મેદાને ઉતાર્યા હતા. બીજી વાત એ હતી કે તાલાલા વિધાનસભા, ત્યાં તો અમુક મત જ ભારતીય જનતા પાર્ટીને લીડ મળી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પર પણ સવાલ ઉઠ્યા હતા. બંને ધારાસભ્ય માંગરોળ અને તાલાલા, ભગવાનભાઈ ભગાભાઈ, બંને પર સવાલો ઉઠ્યા હતા કે તેઓએ શું કર્યું. પરંતુ પરંતુ વિમલ ચુડાસમા પર સવાલ ઉઠ્યા તો સવાલ તો જૂનાગઢ લોકસભા બેઠક અને ઉના બંને પર ઉઠવા જોઈએ, કારણ કે આ બંને વિધાનસભા બેઠક, માફ કરશો, જૂનાગઢ અને ઉના આ બંને વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળી છે. કદાચ કોંગ્રેસ ત્યાં કાઠું કાઢત તો સ્થિતિ અલગ હોત, પરંતુ અત્યારે વાત વિમલ ચુડાસમાના એ વિસ્તારની છે, ચોરવાડ વિસ્તારની. એ પણ કહે છે કે ચોરવાડ વિસ્તારના જ છે આ બંને, વિમલ ચુડાસમા અને રાજેશ ચુડાસમા, અને બંને એકબીજા સાથે સગવડિયો ધર્મ કે ભાઈ હું તને ચૂંટણીમાં મદદ કરીશ, તું મને ચૂંટણીમાં મદદ કરજે, પક્ષ ભલે અલગ રહ્યો પરંતુ આપણે ભાઈઓ છીએ. આ સ્થિતિ જોવા મળી રહી હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. વિમલ ચુડાસમા મેં પહેલા કહ્યું તે મુજબ સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય છે. કોંગ્રેસ કદા પણ નહીં ઈચ્છે કે વિમલ ચુડાસમા કોંગ્રેસ છોડીને જાય. કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં મહેનત કરી રહી છે, ઊભી થવા પ્રયત્ન કરી રહી છે, પરંતુ મુખ્ય વાત એ છે કે જે છેલ્લો એક ધારાસભ્ય છે એ પણ આ પ્રકારના વિવાદમાં આવતા રહે છે. સામાન્ય રીતે ધારાસભ્ય પોતાનું જોતા હોય છે, પોતાની ખુરશીનું જોતા હોય છે અને પોતાની ખુરશી અને પોતાને મત મળે તેના સોગઠા ગોઠવતા હોય છે. ત્યારબાદ જ્યારે ઋણ ચૂકવવાનું આવે તો પાર્ટીની વિરુદ્ધ પણ આ ધારાસભ્યો જતા વિચારતા નથી. વિમલ ચુડાસમાના કિસ્સામાં કદાચ તેવું થયું હોય તેવું માની શકાય. અત્યારે સોમનાથ વિધાનસભા જીતવી કોઈ નાની વાના ખેલ નથી. સોમનાથ વિધાનસભા જીતવી કોઈ સરળ વાત નથી. આ સોમનાથ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી પણ મજબૂત છે. તેમાં વિમલ ચુડાસમા છેલ્લા બે ટર્મથી જીતીને આવે છે તો તેના પોતાના પણ સમીકરણ હોઈ શકે, પરંતુ પાર્ટી પ્રમુખમાં જિલ્લા પ્રમુખ તરીકે કરશનભાઈ બારડ બોલે એ સ્વાભાવિક છે. હવે વાત એ છે કે જૂનાગઢ લોકસભા બેઠકની અંદર વિવાદ ખૂબ જ વધી ચૂક્યો છે. હીરાભાઈ જોટવા ઉમેદવાર હતા. પૂંજાભાઈ વંશની પહેલા વાત હતી કે તેઓ પણ વંડી ઠેકી રહ્યા છે, વંડી ઠેકી રહ્યા છે, પરંતુ કહેવાય કે પૂંજાભાઈ વંશને ઉપરથી કોઈ હાથ જ ના દીધો કે આવી જાઓ, અમે તમને ખેંચી લઈએ. પૂંજાભાઈ વંશ કોંગ્રેસમાં રહ્યા અને ત્યારબાદ તેમણે કોંગ્રેસ માટે પણ લોકસભામાં ઘણું કામ કર્યું, પરંતુ ઉના વિસ્તારમાં કશું ઉકળ્યું નહીં. પૂંજાભાઈ વંશનો કિસ્સો પૂરો થયો તો રાજેશ ચુડાસમા પર તેમણે આક્ષેપો પણ કર્યા હતા. હીરા જોટવાના આવ્યા બાદ એક કોંગ્રેસમાં એકતા જોવા મળી, પરંતુ હવે જે વિમલ ચુડાસમા સામે આક્ષેપ થયા છે, જિલ્લા પ્રમુખ અને ધારાસભ્ય આ કોંગ્રેસમાં જૂનાગઢ લોકસભા બેઠકમાં એક ભંગાણ ઉત્પન્ન કરી શકે છે. આમ પણ જૂનાગઢ લોકસભા બેઠકમાં આમ આદમી પાર્ટી પણ મજબૂત થઈ રહી છે. વિસાવદર બેઠક અત્યારના ખાલી છે, પરંતુ આ વિસાવદર બેઠકમાં પણ ભારતીય જનતા પાર્ટી મજબૂત થઈ રહી છે. જે જે જગ્યાએ કોંગ્રેસ મજબૂત હતી તે સ્થાન હવે આપ લઈ રહ્યું છે. મત કોંગ્રેસના તૂટી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી તમે ઓવરઓલ સ્થિતિ જોવા જાવ તો મજબૂત થઈ રહી છે. આમ આદમી પાર્ટી કોંગ્રેસ કરતા આજે પણ સૌરાષ્ટ્રમાં મજબૂત છે. ત્રણ ધારાસભ્ય અને સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે ફક્ત એક ધારાસભ્ય અને તે પણ આ પ્રકારે વિવાદમાં આવતા રહ્યા છે. આ પહેલા રાજેશ ચુડાસમાએ જેણે જેણે તેની વિરુદ્ધમાં કામ કર્યું છે તેને જોઈ લેવાની વાત કરી હતી, તો પૂજા વંશે તેને જવાબ પણ આપ્યો હતો. અને જ્યારે રાજેશ ચુડાસમાએ આ વાત કરી હતી ત્યારે એક વાત તે પણ હતી કે તેણે તેની જ પાર્ટીના એક ઓછી લીડ લઈને આવેલા ધારાસભ્ય તરફ પણ ઈશારો કર્યો હતો. જોકે રાજેશ ચુડાસમાને ટિકિટ મળે તે અંતિમ મહિના સુધી સસ્પેન્સ રહ્યું હતું. રાજેશ ચુડાસમાની ટિકિટ નક્કી થઈ. રાજેશ ચુડાસમા તમામ સમીકરણમાં, જ્ઞાતિ સમીકરણમાં, ચહેરા સમીકરણમાં બંધ બેસતા હોવાથી તેમને ટિકિટ આપવામાં આવી. ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસ, આટલો મોટો કેસ હોવા છતાં પણ તેમના પર ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂક્યો, કોઈ વિકલ્પ ન હોવાનું કહેવાઈ રહ્યું છે.
હવે રાજેશ ચુડાસમા સાંસદ છે, વિમલ ચુડાસમા ધારાસભ્ય છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. મુખ્ય નજર એ જ છે કે વિમલ ચુડાસમા શાંતિથી કોંગ્રેસમાં બેસે છે કે નહીં, વિમલ ચુડાસમા વંડી ઠેકે છે કે નહીં, રાજેશ ચુડાસમા શું વિમલ ચુડાસમાને લઈ જશે અને વિમલ ચુડાસમા કોંગ્રેસમાં, જુનાગઢ કોંગ્રેસમાં તેની સામે જે વિરોધ થઈ રહ્યો છે તે કઈ રીતે શાંત કરે છે તેના પર નજર રહેશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. કોમેન્ટ બોક્સમાં જણાવજો કે વિમલ ચુડાસમા શું ખરેખર રાજેશ ચુડાસમાને મદદ કરી રહ્યા છે? રાજેશ ચુડાસમા અને વિમલ ચુડાસમા વચ્ચે શું ચૂંટણીને લઈને સેટિંગ ચાલી રહ્યું છે? કોંગ્રેસે શું કરવું જોઈએ? જુનાગઢ કોંગ્રેસે શું નિર્ણય લેવો જોઈએ? શું વિમલ ચુડાસમા આ તમામ પરિસ્થિતિ વચ્ચે કંટાળીને વંડી ઠેકી જશે? કોંગ્રેસ કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરશે? ભારતીય જનતા પાર્ટી, રાજેશ ચુડાસમા આ તમામ કિસ્સામાં શું કરશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.